પોરબંદરના શીતલા ચોકમાં આવેલ એકસો અડતાલીસ વર્ષ જૂના શીતળા માતાજીના મંદિર ખાતે શ્રાવણ સુદ સાતમ નિમિત્તે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. ખાસ કરીને બહેનોએ માતાજીની દૂધ, જળ, કંકુ અને ચોખા વડે પૂજા કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. પોરબંદર જિલ્લામાં શ્રાવણ સુદ સાતમની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. માતા શીતળાની પૂજા અર્ચના કરી છઠ્ઠના દિવસે તૈયાર કરેલ ઠંડી રસોઈ જમી અને વ્રત કરવામાં આવ્યું હતું. તો શહેરમાં આવેલ એકસો અડતાલીસ વર્ષ જૂના પૌરાણિક શીતળા માતાજીના મંદિરે પણ વહેલી સવારથી ભક્તો ઉમટી પડ્યા હતા અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જેમાં બહેનોએ ઠંડા દૂધ, જળ, ચંદન, ચોખા અને કંકુ સહિતના દ્રવ્યોથી શીતળા માતાની પૂજા કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. સંતાનોના આરોગ્ય માટે બહેનોએ સાતમના દિવસે ઠંડુ ભોજન જમ્યું હતું. તો આ મંદિરે આવીને માતાજીનો વાંસો ઠંડો કર્યો હતો અને શ્રદ્ધાળુ હાથ પગની જોડી, નેણ, મીઠું, કુલર, નાળિયેર અને કોરો કાગળ ધર્યા હતા. આ મંદિરમાં છ માતાજીઓ અને એક રતવલિયા દેવ એટલે કે ગડિયા પીરનું સ્થાનક છે. મંદિરના વ્યવસ્થાપક વિક્રમભાઈ બાટવિયા દ્વારા ભક્તો સરળતાથી દર્શન કરી શકે તે માટે અગાઉથી જ વ્યવસ્થિત આયોજન કર્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે ચૈત્ર માસના સુદ અને વદની સાતમ તથા શ્રાવણ માસની સુદ અને વદની સાતમના દિવસે ભાવિકો ખાસ આ મંદિરે આવે છે અને માતાજીની પૂજા આરાધના સાથે માતાજીનો વાસો ઠંડો કરવા પાણી, દૂધ, દહીં ચડાવે છે.
મારું નામ વિક્રમ નિરંજનભાઈ બાટવિયા. આજ શ્રાવણ સુદ સાતમ, જે શીતળા સાતમનો પરમ પવિત્ર દિવસ, આજના પવિત્ર દિવસે ભાવિકો, શ્રદ્ધાળુઓ, ભાઈઓ અને બહેનો હજારોની સંખ્યામાં આ મંદિરે દર્શન કરવા આવશે, દર્શન કરવા આવે છે. આજે ઘણા એવા ભાઈઓ અને બહેનો છે કે જે વ્રત પણ કરે છે કે દર્શન કરીને પછી જ ચા, કોફી, દૂધ પીશે અને એકટાણું પણ કરશે. ત્યારે માતાજીની ધરાવવા માટે નિવેદ લઈ આવે છે. નિવેદની અંદર શ્રીફળ, કુલેર, અગરબત્તી, દિવેટ વગેરે લઈ આવે. બીજું સાથે દહીં અને દૂધ લઈ આવે છે, જે માતાજીનો વાસો ઠંડો કરવાનું પાછળ માતાજીનો વાસો ઠંડો કરવાનું આજનું મહત્વ છે. કારણ કે હજારો વર્ષ પહેલા જ્યારે બ્રહ્માજીએ માતાજીનું પ્રાગટ્ય કર્યું ત્યારે માતાજી મોટી ઉંમરના ડોશીમાનું રૂપ લઈ અને પૃથ્વીની પ્રદક્ષિણા માટે નીકળ્યા કે મને કોણ યાદ કરે, કોણ મારું પૂજા અર્ચન કરે છે. ત્યારે ખબર ન પડતા અજાણતા એક બેને ઉપરથી ભાત ઓસાવેલું ગરમ ઉકળતું ઓસામણ નાખ્યું માજીની માથે, એટલે શીતલા માતાજીની માથે પડ્યું. અને ત્યારે બોલવા લાગ્યા કે હું જલું છું, બળું છું, મને કોઈ ટાઢક કરાવો, મને ઠંડક કરાવો. ત્યારે કોઈ સામું ના જોવે, મોટી ઉંમરના વાળ વિખરાયેલા, કપડાં કડકલીવાળા. અને ત્યારે કુંભારના બેને, પ્રેમાળુના દયાળુ બેને કીધું કે બે માં, મારા ઘરની અંદર રાતની બનાવેલી ખીર છે, અને દહીં છે, આરોગશો? તો કે હા. તો કે એને ત્યાં દહીં ખાધું અને ખીર ખાધી માતાજીએ. પછી એને કીધું કે માં તમારા વાળ ઓરાવી દઉં. એને વાળ ઓરાવતા ઓરાવતા એને કીધું કે હા. વાળ ઓરાવતા ઓરાવતા ત્રીજું નેત્ર જોયું એટલે માતાજીને ત્રીજું નેત્ર જોતા બેન બી ગયા અને અંદર જવા લાગ્યા. તો કે દીકરી તું અંદર શું કરવાને જાય? તો કે તમે કોણ છો, વાત કરો. પછી માતાજીએ આખી ખુલાસો કર્યો કે હું શીતલા માતાજી છું અને આવી રીતે ડોશીમાના સ્વરૂપમાં પૃથ્વીની પ્રદક્ષિણા કરવા માટે નીકળી છું કે કોણ મને યાદ કરે છે. તો એ કે માં આપ જો દેવી સાક્ષાત હોય તો તમને બિરાજવા માટે અમારી પાસે કોઈ સ્થાન જ નથી, અમે તો કુંભાર આ ગધેડા બાંધ્યા. તો કે આ મારું સ્થાન. એટલે માતાજી તે વખતે કુંભાર ગધેડા ઉપર બેસી ગયા, મટકું લીધું, પાણી જલ ભરાયું અને આવી રીતે અમી છાકણા નાખ્યા એટલે સમૃદ્ધિ થઈ. અને આખા એ ગામ ડુંગરી ગામ હતું એ નામ રાજસ્થાનનું, જયપુરની દક્ષિણ દિશાએ સિત્તેર કિલોમીટરે આવેલું છે. એટલે એને કીધું કે અમારા આખા ગામમાં સમૃદ્ધિ કરો. આખા ગામમાં સમૃદ્ધિ થઈ અને તે વખતથી એ ગામનું નામ પડ્યું સીલ ડુંગરી. અને આવી રીતે માતાજીનો થોડો મગજમાં ક્રોધ તો હતો જ, ગરમાટો પડ્યો હતો, એટલે એટલા માટે શીતલા નીકળે, ઓળી નીકળે, અછબડા નીકળે તે વખતે પાંચ દિવસ સુધી તે વધતી હોય તકલીફ અને પછી ઘટતી જાય, એટલે જેને નમી જાય એને નમાવું કહેવાય. અને આવી રીતે શીતલા માતાજીને એ છ બહેનો, શીતલા માતાજી, ઓરી માતાજી, ધાસી માતાજી, ખુજલી માતાજી, અછબડા માતાજી અને નૂરબીબી માતાજી. માતાજીના સાતમા ભાઈ, છ બહેનો ને સાત ભાઈ, એટલે સાતમા ભાઈ એટલે ગળિયાદેવ. જે ગળગુમર થતા હોય, ગમે તેવી ગળગુમર થતા હોય, મટતા ન હોય ડોક્ટરથી અને માનતા કરે કે તમારું નિવેદ અમે ચડાવી દેશું, તો તે ગોળ ખાલી ધરાવી દે એટલે કામ પૂરું. એટલે માતાજીના આ જુદા જુદા નૈવેદ્ય છે, પણ કોમન માણસ કરી શકે એવું છે. એટલે આજના દિવસે ઠંડુ ખાવાનું એ મહત્વ છે, એટલા માટે મહત્વ છે કે માતાજીને જ્યારે ટાઢક કરાવી હતી અને ઠંડુ ખવડાવ્યું હતું, એટલે આજે માતાજીના તહેવારના દિવસે પણ ઠંડુ ખાવામાં આવે છે. અને દર્શન કરીને હજારો ભાઈઓ બહેનો, ભાવિકો, ધાર્મિકો આવી રીતે ધન્યતા અનુભવે છે.
મારું નામ શીલા ચોટાઈ છે. શ્રાવણ સુદ સાતમના અહીંયા શીતલા માતાજીના મંદિરનું ખૂબ જ મહત્વ છે. આ બહુ જ પૌરાણિક મંદિર છે, લગભગ એકસો પંચ્યાસી વર્ષ જૂનું મંદિર છે. અને અહીંયા અમારે ખાસ કરીને અમે માતાઓ, બાળકોની માતાઓની શ્રદ્ધા વિશેષ સમાયેલી છે, કેમ કે અહીંયા નાના બાળકોને જે ઓરી અછબડા છે, બીજા જે તે નાના મોટા રોગો થાય છે, એની શીતલા માતાજી રક્ષા કરે છે. અને પોતાના બાળકોની રક્ષા માટે દરેક માતા આજે અહીંયા પૂજા કરવામાં આવે છે. આજે અહીંયા કુલેર અને શ્રીફળ ધરવાનું મહત્વ છે અને માતાજીનો વાંસો ઢાંકવાનું, કે જેથી કરી અને બાળકોને સાતા મળે. એટલે અમે માતાજીને ખૂબ પ્રાર્થના કરીએ કે અમારા સંતાનો કાયમ માટે તમારી રક્ષામાં રહે અને એની આયુષ્ય વધે અને એ લોકો નિરોગી બની રહે.